નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના રોટરી ક્લબ હોલમાં લાયન્સ પરિવારના આયોજિત નાટક ટેમ્પરરી વાઇફનું શાનદાર પ્રદર્શન. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર ખાતે દસ ઓક્ટોબર બે હજાર પચીસના શુક્રવારે સાંજે આઠ ત્રીસ વાગે રોટરી ક્લબ હોલમાં વિજાપુર લાયન્સ પરિવારની પાંચેય ક્લબો દ્વારા આયોજિત અને ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી ધરા આર્ટ દ્વારા સામાજિક કોમેડી નાટક ટેમ્પરરી વાઇફનું ભવ્ય પ્રદર્શન યોજાયું હતું. નાટકના કલાકારોમાં સ્પંદન દવે, મલ્હાર દવે, વિજય દેસાઈ, અંજલિ મેવાલ, મોહિત શર્મા, ભારતી ખંડાગલે, હીરાલાલ પરમાર અને વસંત સામેલ હતા. નાટકના લેખક નાના સાહેબ પાયગુડે, મુંબઈ હતા. નિર્માણ ધરા આર્ટ દ્વારા થયું હતું અને આ નાટકનું સુંદર ડાયરેક્શન હીરાલાલ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિજાપુરના પ્રતિષ્ઠિત મહેમાનો, પત્રકારો, લાયન્સ પરિવારના સભ્યો તેમના પરિવાર સહિત અને સોસાયટી વિસ્તારના ઘણા લોકોએ હાજરી આપી નાટકનો આનંદ માણ્યો હતો. કાર્યક્રમની શરૂઆત તાલુકા પંચાયતના પ્રમુખ, લાયન્સ ક્લબના પ્રેસિડેન્ટ અને ડાયરેક્ટર હીરાલાલ પરમાર દ્વારા દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. વિજાપુર લાયન્સ પરિવારે તાલુકા પંચાયતના પ્રમુખ, તમામ કલાકારો અને સહયોગી કનુભાઈ દરજીનું સન્માન કર્યું હતું. નાટકે દર્શકોમાં ઉત્સાહ અને આનંદનું વાતાવરણ સર્જ્યું હતું.
Thank you.